નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/06/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1198 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1215 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1011થી 1161 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1400 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1356 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1146 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1100 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1046થી 1246 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1136 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 940થી 1200 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1179 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1325 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1171 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1234 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1216 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 841થી 1351 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1340 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1025થી 1065 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1305 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1025થી 1103 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1275 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1291 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1170 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1374 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1371 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1246 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 819થી 1236 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1270 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 921થી 1321 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1150 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1285 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.